આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આકસ્મિક મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે તપાસણી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની team, medical officer of health, sanitary inspector અને ટીમ દ્વારા આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ મુરલીધર ફૂડ પાર્સલ ખાતે જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે, જેમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળતા રૂપિયા બાર હજારનો દંડ કરવામાં આવ્યો છે. જ્યારે કરમસદ ખાતેની ગોવર્ધન કાઠિયાવાડી હોટલ ખાતે આકસ્મિક તપાસ કરતા વાસી ફૂગવાળું ખાવાનું મળી આવ્યું હતું. આ ઉપરાંત અખાદ્ય પદાર્થો રાખવામાં આવ્યા હતા અને ગંદકી જોવા મળી હતા તથા મોટી સંખ્યામાં મચ્છરો પણ જોવા મળેલ હતા. મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ હોટલ ખાતે હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરતા બિલકુલ હાઇજીન ન હોય અને લોકોના આરોગ્યને જોખમી રૂપ હોય, તાત્કાલિક અસરથી આ હોટલ કાયદાની જોગવાઈએ આધીન જીપીએમસીની કલમ ત્રણસો છોતેર એ અંતર્ગત સીલ કરવામાં આવી છે. ગત અઠવાડિયે મહાનગરપાલિકા વિસ્તારની હોટલ અને રેસ્ટોરન્ટ ખાતે તપાસણી હાથ ધરતા આરોગ્યલક્ષી ગંભીર ક્ષતિઓ જણાઈ આવતા પાંચ હોટલ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી હતી. આણંદ મહાનગરપાલિકા વિસ્તારની હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમો હાઇજીન અને સ્વચ્છતા રાખે તે માટે અનુરોધ કરવામાં આવ્યો છે.